તો હેલો દોસ્તો, જય માતાજી. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં છો દોસ્તો? આજે આપણે આવી ગયા છે આપણી દુકાને અને આપણે તમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તગારા ભરી ભરી. તો આપણે ભાઈ માલ બાલ ગોઠવી દીધો છે, બાલાજીનો માલ. અને બાલાજીનો માલ ફોન આવ્યો, ફોન ઉપર લખાયો આજકાલ તો. અને જો આપણો માલ બધોય ગોઠવી દીધો છે. હવે એક કામ છે સોડાયું ગોઠવવાનું, જેમાં એમ પડ્યું જો ફાઇન સરખું કરવું જોઈએ. અને તો સોડા ગોઠવી દે, એમાં પડ્યું છે આવું રીતના. તો જોઈ જોઈ આ બધું હમણાં પડ્યું, સોડા છે જ નહીં. આ બધી સોડા ગોઠવવી પડશે. આ હે આપણી છે, આ તો બીજાની પડી, કોઈક લેવા આવશે. આનાની માથા તો પેલા એટલે તો આપણે ફ્રીજ જ સાફ કરી નાખીએ, કેમ કે ફ્રીજ એમાં ભરેલું છે. આ બધી સોડા બાર બાર કાઢી લઈને ફ્રીજ સાફ કરી નાખીએ. કામ કરવું. આપણી દુકાને સામાન લેવા શું લેવા આવ્યો છોટું?
चॉकलेट और
બે લોલીપોપ.
और तीन ये।
તો દોસ્તો, પછી આપણે મૂકી દીધી છે સોડા. એમણે આખે આખી તોડીને મૂકી દઈએ. જો મૂકી દીધી ને એમણે આખે આખી સોડા, તો આવી ગયું એમાં ખબર નહીં. તો પછી આ રીતના આપણે સોડા જો હોલ પાડી, આ રીતના આપણે કાતરે હોલ પાડી મૂકી દઈએ છીએ સોડા બધી. ઓકે, તો દોસ્તો આપણે સોડા બોડા ગોઠવી દીધી છે, કેમ કે કાતર હું ટીના પાડી પાડીને કાતર મુકાઈ ગયું. શું ગોઠવી દીધી ને આપણી સોડા બધી. ઓકે, સોડા મૂકી ભરી દીધી. લાઇટ પણ આવી ગઈ, આગળ લાઇટ પણ વહી ગઈ હતી, લાઇટ પણ આવી ગઈ છે આપણે માટે. અને મારા દોસ્તાર જો કંઈક મારું કામ કરવા ગયો છે, જો આવી ગયો. મારા હાટુ નળ પણ લઈ આવ્યો, જો નળ લઈને આવતો રહ્યો. તમને કહેતો હતો ને મારું કામ કરવા ગયો,
નો ફિટ થયો, બીજે જવું જોઈએ.
ફિટ કરીને આવ્યો. ક્યાં કેલબો તો લાવો. હવે ક્યાં જવું જોઈએ? કેલબો તો લઈને આવ્યો ખાલી હાથ.
વેલ્ડિંગ વાળા ન્યા.
વાયરિંગ વાળાને જવું અહીંથી ના પડી ગયા. તો દોસ્તો અત્યારે વાગી ગયા છે 9 વાગવા આવ્યા છે અને અત્યારે આપણે દુકાન બંધ કરવાનો સમય થઈ ગયો છે. અને વેપારની વાત કરીએ તો 3,000 થી 4,000નો વેપાર થઈ જશે અત્યારે, મેક્સિમમ 2,500 થી 3,000 અત્યારે, કેમ કે મંદી ચાલે છે અને મજૂર વર્ગ અત્યારે ભાઈ મૂળ મજૂર ના આવતા હોય એટલા માટે વેપાર અત્યારે ઓછો છે. અને જો અત્યારે અહીંયા આવીને વીડિયો બનાવવું છે અને અહીંયા તો અંધારું આવતું હશે કદાચ. અને તો દોસ્તો આપણે માલ હકેલી લઈએ. આ બધોય નાની એવી દુકાન છે અને દુકાન માલ ગોઠવીને આપણે પાછા. તો વીડિયો તો હવે અહીંયા જ ખતમ કરીએ આપણે. કેમ તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ઓકે, આપણે ડેઈલી બ્લોગ આવતા રહેશે હવે.